બરાબર.
હાલો મિત્રો, તો કેમ છો બધામાં? હાલો, આપણે ચા પાણી પીને નીકળવાનું છે ગામમાં. ગાડી મૂકવાની છે રિપેરિંગમાં.
કેડે.
પછી આવી ગયા આપણે ગામમાં. ઘડીક ખેલવી ઘોડીને ઉમરા માર્યા, હાંકતા તો આવડતી નથી. પાડા નહીં ગયા. પુલ પુલ ઉપરથી નદીમાં નાખે નહીં તો સારું.
ચાલુ જ છે ભાઈ એમનું.
ગાડી મૂકીને રેકો રિપેરિંગમાં, ત્યાંથી આપણે હાલીને નીકળી ગયા કપિલ ગોયલની વાડી બાજુ. આ છે વધાવે રૂપાપરા સમાજ ખોડિયારમાંનું મંદિર. મસ્ત વાતાવરણ છે આજે, ફૂલ વાદળા, વેલ્યો ગિરનાર, મસ્ત વાતાવરણ છે. આ છે માંડવીનું મશીન, આનો પણ વિડીયો આવશે યુટ્યુબમાં ધીરે ધીરે. આપણે ટોલી દોડીને નીકળવાનું છે વંથલી ગોડાઉનમાંથી કાઢીએ ટ્રેક્ટરને. જય ભોળેનાથ. પડ્યું છે કેદુનું શાંતિથી હાવ. ઉત્તર બચ્ચા આંધળો ઓલો તો ખોલી નાખીએ ડેલો, પછી હબકાવીએ વંથલી. શું કે દાદા, મોજ મને? હું કે મિત્રો, આપણે લાગી જાય રિવેસ રિવેસ અહીંથી કે નહીં લાગે?
Disconnected.
હાલો તો મિત્રો, અહીંથી ખબકાવીએ ધંધુસરના બ્રિજ સુધી રોંગે રોંગ, કારણ કે આ બાજુથી ઓલી બાજુ જવાનું કંઈ ખાચો છે નહીં. રસ્તામાં થઈ ગયો થોડો થોડો વરસાદ ચાલુ. ટ્રેક્ટરમાં તો વરસાદ આવે એટલે ખબર જ છે તમને, મોઢું ભરી મૂકે પાણી પાણી ટાયરમાંથી ઉડાડે. હાલો સોમનાથ જવા દો સીધે સીધું, બીજું શું હોય. મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો મોટર બચ્ચા હાંકવાની કેવી મજા આવે.
આપણે પૂગી ગયા વંથલીવાળા પુલે. આવું બીજું ટ્રેક્ટર આપણે અહીંયા થોડીક રાહ જોવાની છે. કેમ લાગે વંથલીવાળો પુલ અહીંથી? હાલો, બંને બાજુ પેટ્રોલ પંપ છે, એક બાજુ ઇન્ડિયન ઓઇલનો, એક બાજુ એસપીનો. એમાં તાકે ભૂલ કરવી એમાં કરી લેજો. જોઈ લે નદીનો રસ્તો કેમ છે, ઉબડ ખાબડ. વીડિયો થોડોક લાંબો રાખે. વચમાં હવે કુકડા કેન્દ્ર હું બતાવી દઉં તમને. લઈ લો, ખબર પછી બોલવાની છે પછી આને.
આપણે પૂગ્યા નદીએ. તો અહીંયા હવે જોઈએ લાઈનમાં ઊભું પડે કે ન ઊભું પડે, શું થાય. અહીંથી પહેલાં લેવી જોઈએ પોઈન્ટ. બે ઊભી ગયા છે. આગળ ઈટા છે, જવાનું છે ભરવા. તો હાલે છે ઈટા છે, આ બધું ટ્રક ભરાય, ઓલી બાજુ ઈટા છે જવાનું છે, એ ટ્રેક્ટર ભરાય. આ ઈટા છે તે ટ્રક ભરાય. આપણે ઓલી ઈટા છે જવાનું છે. જો તો આપણે ટ્રેક્ટર લગાડી દે, ડાયરેક્ટ પાણીમાંથી ભરાય છે રેતી તારી રાજી હાઈ ક્લાસ ચોખ્ખી. જોઈ લો નદી કાંઠેનું વાતાવરણ કેમ છે, મોજ આવી જાય ને. આપણે કાઢી લીધા અહીંથી ટ્રેક્ટર. જોઈ લો કેટલું પાણી પડે છે. અહીંયા આવી ગયું એક ટ્રક ભરવા. જોઈ લો પાણીની ધાર જોઈતી જાય ને. હવે અહીંથી જાવું જઈને સાયણે. અહીંથી નીકળી ગયા. હવે જવું સાયણે લઈને. હવે તમને બતાવું ત્યાં જઈને હું પ્રોસેસ કરવાની હોય. તો આપણે લગાડી દીધું ટ્રેક્ટર, થાય છે ખાલી. આની અંદર ખાલી કરી દેવાનું, પછી નીચે છે ને કન્વર્ટમાં લગાડી દેવાનું. હમણાં તમને બતાવું. ઝટકા મારી મારીને કરી નાખે. તો પછી આ રીતના પાઇપ રાખીને રેતીને કરવાની ફૂલ વોશ. ઉપરથી આવતી હોય રેતી અને ફૂલ પ્રેશરથી આવતું હોય પાણી. વાં જાડી બરસેટ નીકળતી હોય સાઈડમાં. આ રીતનું પ્રેશર આવતું હોય ફૂલે ફૂલ. આપણે કૈલાસભાઈ ઊભી ગયા નળી પકડે. તમે ઉતારો વીડિયો, હું કરી દઉં સાફ. તો પછી હું વર્ગી ગયો ટ્રેક્ટર સર્વિસ કરવા. ગારો ગારો ભરાઈ ગયો તો કરી નાખું થોડુંક સર્વિસ. હાલો મિત્રો, ભરાઈ ગયા બે ટ્રેક્ટર ટકા ટક. હવે નીકળી ગયા અહીંથી ગામડે.
જોઈ લેજે જરાક.
ભરીને આપણે નીકળી ગયા રિટર્ન. વંથલીથી વધાવી આવવું હતું. મારી દીધું ફૂલ લીવર, જોઈ લો, ફૂલ ભરી લીધી વોશ બોશ કરીને. આ બ્રિજ ઉપર આવે એટલે વિડીયો ઉતારવાનું મન થાય. હાઈ ક્લાસ લાઇટો બાઇટો જગજગાટી મારે. એક કિલોમીટરનો બ્રિજ છે, ચડવામાં દરેક ટ્રેક્ટરનું બર પડે છે. જો આરપીએમ પચીસથી વીસ ભૂગી ગયો, એટલું બર પડે છે ફૂલ લોડમાં. હો, પૂગી ગયા ઠેકાણે, ખૂટી ગયું છે. વાહન કાઢીને હોઈ જાય.